મિત્રો, Bhakti gyan tyohar ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે આપણે નવરાત્રિના શુભ દિવસોમાં માતાના મહાત્મયની કથા સાંભળી રહ્યા છીએ, શ્રી દુર્ગા સપ્તશતીની કથા સાંભળી રહ્યા છીએ. તો આજે આ વિડીયોમાં આપણે સાંભળશું અધ્યાય બીજો અને ત્રીજો, જેમાં દેવી અને દેવતાઓના પ્રાદુર્ભાવથી અને મહિષાસુર સહિત અનેક અન્ય રાક્ષસોનો વધ. મિત્રો, દેવી મહાભગવતી મહામાયા દુર્ગા કલ્યાણી દેવીની સુંદર એવા ઇતિહાસની કથા, જેમાં રહસ્યો ભરેલા છે ને આ બધા ભક્તો આ ગ્રંથના સેવન દ્વારા દુર્લભમાં દુર્લભ વસ્તુની પ્રાપ્તિ સહજ રીતે કરી શકે છે. અને આવા મહાશક્તિશાળી દેવીની કથા એટલે કે દુર્ગા સપ્તશતીની કથા. તો આવો મિત્રો, આજે આપણે સાંભળીશું દુર્ગા સપ્તશતીનો અધ્યાય બીજો. દેવતાઓના તેજથી દેવીનો પ્રાદુર્ભાવ અને મહિષાસુરની સેનાનો વધ. આ મધ્યમ ચરિત્રના ઋષિ ભગવાન વિષ્ણુ છે, દેવ મહાલક્ષ્મી છે, ઉષ્ણીફ છંદ છે, શાકંભરી શક્તિ છે, બીજ દુર્ગા છે, વાયુ તત્વ અને સ્વરૂપ યજુર્વેદ છે અને એના જાપનો વિનિયોગ શ્રી મહાલક્ષ્મી દેવીની પ્રીતિ પ્રાપ્ત કરવાનો છે. અક્ષયમાળા, ફરસી, ગદા, વજ્ર, પદ્મ, ધનુષ, બાણ, કુંડી, દંડ, સાંગ, તલવાર, ખડગ, ઢાલ, શંખ, કમળ, મધુપાત્ર, ત્રિશૂળ, પાશ, સુદર્શન આ બધા શસ્ત્રો જેમના કરકમળમાં ધારણ કરેલા છે, જેમની પ્રસન્ન મુખમુદ્રા છે, જે કમળાસન પર બિરાજમાન છે, એવા મહિષાસુર મર્દની દેવી મહાલક્ષ્મીજીનું હું ધ્યાન ધરું છું. પૂર્વે દેવદાનવ વચ્ચે 100 વર્ષ સુધી ઘોર યુદ્ધ ચાલ્યું. એમાં દેવોનો સેનાપતિ ઇન્દ્ર અને દાનવોનો સેનાપતિ મહિષાસુર હતો. આ સંગ્રામમાં બળવાન દૈત્યોએ દેવતાઓને હરાવી દીધા અને ત્યારબાદ મહિષાસુર ઇન્દ્ર બન્યો. પછી હારેલા દેવતાઓ પ્રજાપિતા બ્રહ્માને અગ્રેસર રાખીને ભગવાન શંકર અને વિષ્ણુ જે સ્થાને બિરાજમાન હતા ત્યાં ગયા. યુદ્ધમાં દેવતાઓનો પરાજય તથા મહિષાસુર ઇન્દ્ર બન્યો તેની તમામ બીના દેવતાઓએ શંકર ભગવાનને તથા ભગવાન વિષ્ણુને કહી. વળી આગળ કહ્યું કે આ મહિષાસુર અત્યારે સૂર્ય, ઇન્દ્ર, અગ્નિ, વાયુ, ચંદ્ર, યમ, વરુણ વગેરે દેવતાઓના અધિકાર ભોગવે છે. વળી આ દુષ્ટ દૈત્ય સ્વર્ગમાંથી સર્વે દેવતાઓને મારી હાંકી કાઢ્યા છે, તેથી એ બધા પૃથ્વીલોકમાં મનુષ્યની જેમ ફરે છે.
હે ભગવાન! અમે આપની સમક્ષ મહિષાસુરના આસુરી વર્તનની તમામ કથા કહી સંભળાવી. હે દેવી! હે દેવ! અમે આપના શરણમાં આવ્યા છીએ. આપ હવે એ દૈત્યોનો નાશ કરવાનો ઉપાય કરો. દેવતાઓની આવી વાત સાંભળતાં જ ભગવાન વિષ્ણુ તથા મહાદેવ ક્રોધાયમાન થઈ ગયા. ભ્રુકુટી ખેંચાઈ ગઈ તેમજ મુખ ભયાનક બની ગયું. આમ ક્રોધિત થયેલા ભગવાન વિષ્ણુના મુખમાંથી અપાર તેજપુંજ પ્રગટ થયું. તેવી જ રીતે બ્રહ્મા તથા મહાદેવના શરીરમાંથી તેજ પ્રગટ થયું. બીજા અન્ય દેવતાઓના શરીરમાંથી પણ તેજધાર પ્રગટ થઈ. આમ સર્વે દેવોનું તેજ એક મળી એક મહાન તેજપુંજ બની ગયું. આમ એકઠા થયેલા તેજનો એક દિવ્ય સમૂહ બની પર્વતની સમાન ભાસતો હતો. તેની જ્વાલાઓથી દિગંતરો વ્યાપ્ત થઈ ગયા. દેવતાઓના શરીરમાંથી પ્રગટ થયેલું તેજ અતુલિત હતું અને આ તેજમાંથી એક દૈવી સ્ત્રી સ્વરૂપ થઈ ગયું. ત્રણેય લોક તેની કાંતિથી તેજોમય બની ગયા. આ દૈવી સ્વરૂપનું મુખ ભગવાન શિવજીના તેજમાંથી પ્રગટ્યું. યમ તેજમાંથી તેના કેશ બન્યા. વિષ્ણુ તેજમાંથી ભુજાઓ બની. ચંદ્ર તેજથી બે સ્તનો, ઇન્દ્ર તેજથી કટિપ્રદેશ, વરુણ તેજથી જંઘા અને ધરતીના તેજમાંથી નિતંબ પ્રગટ થયા. બ્રહ્મ તેજથી ચરણ, સૂર્ય તેજથી પગની આંગળીઓ, વસુ તેજથી હાથની આંગળીઓ અને કુબેરના તેજમાંથી નાસિકા પ્રગટ થયા. દક્ષ પ્રજાપતિના તેજથી તેમના દાંત પ્રગટ થયા. અગ્નિ તેજથી ત્રણ નેત્રો બન્યા. સંધ્યાના તેજથી બંને ભ્રુકુટી બની. વાયુ તેજથી બે કર્ણ કાન બન્યા. બીજા અન્ય અવયવો જુદા જુદા દેવોના તેજથી પ્રગટ થયા. આમ દેવીના જુદા જુદા અંગોનું જુદા જુદા દેવોના તેજપુંજથી પ્રગટ થયું ને આમ એક અતિ દૈદીપ્યમાન દેવી સ્વરૂપ બનેલું મહિષાસુરથી ત્રાહિત બનેલા દેવોએ જોયું અને આનંદ પામ્યા. ત્યાર પછી સદાશિવે પોતાના ત્રિશૂળની શક્તિમાંથી એક ત્રિશૂળ બનાવી આપ્યું. વરુણદેવે શંખ, અગ્નિદેવે શક્તિ, વાયુદેવે ધનુષ બાણના ભાથા આપ્યા. ઇન્દ્રએ પોતાના વજ્રમાંથી બીજું વજ્ર તૈયાર કરી આપ્યું. વળી ઇન્દ્રએ પોતાના ઐરાવત હાથીની ઘંટા કાઢી આપી. યમરાજાએ કાલદંડ, વરુણદેવે નાગપાશ તેમજ કમંડળ અર્પણ કર્યા. સૂર્યદેવે પોતાનું અપાર તેજ દેવીના રોમે રોમમાં ભરી દીધું તથા કાળદેવતાએ ખડગ અને ઢાલ આપ્યા.
ક્ષીરસાગરે અતિ સુંદર હાર આપ્યો તેમજ સદા એવા ને એવા જ રહે તેવા વસ્ત્રો આપ્યા. ચૂડામણિ આપ્યો, બે કાન કુંડળ આપ્યા, હાથના કંકણ તથા બધા હાથો માટે કડાં, પગમાં ઝાંઝર અને કંઠ માટે સુંદર કંઠાભરણ, આ બધી જ આંગળીઓ માટે રત્નજડિત વીંટીઓ આપી. પછી વિશ્વકર્માજીએ અતિ દિવ્ય પરશુની ભેટ ધરી તથા અભેદ એવું કવચ વગેરે શસ્ત્રો દેવીને ભેટ ધર્યા. દેવીને માથે તથા વક્ષસ્થલે ધારણ કરવા માટે સમુદ્રે કદાપિ કરમાય નહીં તેવા કમળોની બે માળાઓ અને એક સુંદર કમળ હાથમાં આપ્યું. પર્વતરાજ હિમાલયે સવારી માટે સિંહ તથા રત્નો આપ્યા. કુબેર ભંડારીએ અમૃતપાત્ર આપ્યું. પૃથ્વીલોકને મસ્તકે ધારણ કરનાર શેષનાગે મણિ વિભૂષિત નાગહાર અર્પણ કર્યો. બીજા દેવોએ પણ આ મહાદેવીને વિવિધ પ્રકારના શસ્ત્રો, આભૂષણો અર્પણ કર્યા. સર્વ દેવતાઓથી પૂજાયેલા આ મહાદેવી અટ્ટહાસ્ય કરી ઊંચા સ્વરે નાદ કરવા લાગ્યા. આ દેવીના આવા ભયંકર નાદથી આખું આકાશમંડળ ખળભળી ઉઠ્યું અને મહાન પડઘો પડ્યો. આ ભયંકર નાદથી ત્રણેય લોક ખળભળી ઉઠ્યા, સમુદ્રો કંપી ગયા, પર્વતો ધ્રુજી ઉઠ્યા. આ જોઈ દેવતાઓ અત્યંત હર્ષ પામ્યા અને સિંહ ઉપર સવારી કરનાર આ દેવીનો જય જયકાર કરી ઉઠ્યા. ઋષિમુનિઓ સ્તુતિ કરવા લાગ્યા. આમ ત્રણેય લોકને ખળભળેલ જોઈ દેવોના દુશ્મન રાક્ષસોએ પોતાનું સૈન્ય તૈયાર કરી દીધું. હથિયારો હાથ ધરી ઊભા રહ્યા. દેવીનો મહાનાદ સાંભળી મહિષાસુર બોલી ઉઠ્યો, અરે આ શું? ક્રોધાયમાન થયેલો મહિષાસુર સૈન્ય સાથે એ તરફ ધસી ગયો. દેવી જ્યાં સ્થિત હતા ત્યાં આવતા મહિષાસુરે જોયું તો તેમનું તેજ ત્રણેય ભુવનમાં વ્યાપેલું હતું. તેમના ચરણોથી પૃથ્વી એક તરફ નમેલી હતી. માથાના મુકુટના અગ્રભાગથી આકાશ અડકેલું હતું. જેમણે કરેલા ધનુષટંકારથી સાતેય પાતાળ ધણધણી ઉઠ્યા. પોતાના હજારો બાહુઓથી દસે દિશાઓ વ્યાપ્ત કરીને ઊભેલા દેવીને મહિષાસુરે જોયા અને આમ જોતાં જ દેવતાઓની તરફ ઈર્ષ્યા રાખનારા રાક્ષસોએ યુદ્ધ આરંભ્યું. યુદ્ધમાં વિવિધ શસ્ત્રો ફેંકાતા દિગંતમાં પ્રકાશ થઈ ઉઠ્યો. ચિક્ષુર અને ચાચર એવા મહિષાસુરના બંને સેનાપતિઓ પોતાની ચતુરંગી સેના સાથે યુદ્ધ કરવા લાગ્યા. ઉદક પોતાના જ 6000 રથો સાથે અને મહાક 10,000 રથો સાથે એમ આ બંને રાક્ષસો પણ યુદ્ધમાં જોડાયા. અસિલોમા અસુર પોતાના 50 પ્રકારના વિવિધ શસ્ત્રો સાથે અને બાષ્કલ નામનો અસુર 8,00,000 રથો સાથે યુદ્ધમાં જોડાયો.
અગણિત હાથી-ઘોડાઓ અને 1,00,000 રથો લઈને પરિવારિત નામનો દૈત્ય તથા 5000 રથો લઈને બિડાણ નામનો અસુર યુદ્ધમાં લડવા આવ્યો. બીજા કેટલાય દૈત્યો અમાપ હાથી-ઘોડાઓ, શસ્ત્રો લઈને રણમેદાનમાં દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યા. પોતાના અગણિત હાથી-ઘોડાઓ અને દૈત્યોથી રક્ષાયેલો મહિષાસુર યુદ્ધ કરવા લાગ્યો. કોઈ અસુર શક્તિ ફેંકવા લાગ્યો તો વળી કોઈ ખડગનો ઘા કરવા લાગ્યો તો વળી કોઈ પાશના પ્રહારથી દેવીનો નાશ કરવા તૈયાર થતા. અસંખ્ય દાનવોના શસ્ત્રોના પ્રહારો સામે મહાદેવી ચંડિકાએ ક્ષણમાત્રમાં પોતાના શસ્ત્રથી નાશ કર્યો. ઋષિમુનિ તથા દેવતાઓ તેમની સ્તુતિ કરે છે તેવા પ્રસન્નમુખી દેવી દૈત્યોનો સંહાર કરવા તેમની તરફ શસ્ત્રોનો પ્રહાર કરવા લાગ્યા. દેવીએ જેના ઉપર સવારી કરેલ એ સિંહ પણ ક્રોધિત થઈ પોતાની કેશવાળી ધૂણાવતો વનમાં જેમ દાવાગ્નિ સર્વનાશ કરે તેમ દૈત્ય સૈન્યમાં ઘૂમવા લાગ્યો. રણમેદાનમાં દેવો અંબિકાના નિ:શ્વાસોથી અગણિત ગણો ઉત્પન્ન થવા લાગ્યા અને ઉત્તેજિત થઈ પરશુ, ભિંદીપાલ તેમજ પટિશ જેવા વિવિધ આયુધોથી અસુરોનો નાશ કરવા લાગ્યા. દાનવોનો આમ સંહાર થતો જોઈ ગણો શંખનાદ કરવા લાગ્યા. કેટલાક ગણો મૃદંગ વગાડવા લાગ્યા. એ સમયે દેવીએ ત્રિશૂલ, ગદા આદિ વિવિધ ભયાનક શસ્ત્રોથી ભયંકર અસુરોનો નાશ કર્યો. ઘંટનાદથી મોહિત થયેલા કેટલાક દૈત્યોને ધરતી ઉપર પછાડ્યા, કેટલાકને પાશ વડે બાંધીને ખેંચ્યા, પોતાના ભયંકર ખડગ વડે કેટલાકને કાપી નાખ્યા, કેટલાકને ગદાના પ્રહારે ધરતી પર પછાડ્યા, કેટલાક મૂષળના પ્રહારથી લોહી ઓકવા લાગ્યા તો વળી કેટલાક ત્રિશૂળના પ્રહારથી ચીરાઈ જઈ ધરતી પર પડ્યા. રણમેદાનમાં જે દૈત્યો આગળ હતા તેવાઓના આખા શરીર બાણોથી છેદાઈ ગયા હતા. તેવાઓ પ્રાણને ત્યાગવા લાગ્યા. કેટલાકના હાથ કપાયા તો કેટલાકના ગળા છેદાઈ ગયા તો કેટલાકના ધડથી મસ્તક ધરતી ઉપર ગબડી પડ્યા તો કેટલાક કમરથી કપાઈ ગયા. કેટલાકની આંખો ગઈ તો કેટલાકની જાંઘો કપાઈ ગઈ તો વળી કેટલાકના હાથ પગ ગયા તો વળી કેટલાક તો ઊભા ચીરાઈ ગયા. એમાં કેટલાક દૈત્યોના ખાલી ધડ ભૂમિ પરથી બેઠા થઈ વળી પાછા દેવી સામે યુદ્ધ કરવા લાગ્યા. કેટલાક તો વળી લયપણાને પામેલા હોવા છતાં પાછા ફરી મસ્તક ધારણ કરી, હથિયાર ધારણ કરી દેવી સામે યુદ્ધે ચડ્યા તેમજ દેવોને દેવીને ઊભા રહો, ઊભા રહો એમ લલકાર કરવા લાગ્યા. આ ઘોર યુદ્ધમાં રણમેદાન અસંખ્ય રથો, હાથી, ઘોડાના શબો, દાનવોના શબોથી ભરાઈ ગયું કે ત્યાં ચાલવાની પણ જગ્યા ન રહી. અગ્નિ જેમ ક્ષણ માત્રમાં કાષ્ઠના ઢગલાને ભસ્મીભૂત કરી નાખે તેમ મહાદેવી અંબિકાએ અસુર સેનાનો જોતજોતામાં સંહાર કરી નાખ્યો. જે વખતે દેવીનો સિંહ પણ પોતાનું મસ્તક ધૂણાવતો રણમેદાનમાં દૈત્યોના પ્રાણ ખેંચતો હોય તેમ ઘૂમતો હતો. દેવીના નિશ્વાસે જે ગણો ઉત્પન્ન થયેલા એમણે પણ એવું યુદ્ધ દૈત્યો સામે કર્યું કે તે જોઈ દેવતાઓ અત્યંત હર્ષ પામી તેમના ઉપર પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. ઇતિ શ્રી મહિષાસુર સૈન્ય વધ નામનો બીજો અધ્યાય સમાપ્ત થયો. અધ્યાય ત્રીજો. સેનાપતિઓ સહિત મહિષાસુરનો વધ. દાનવ સેનાનો આમ નાશ થતો જોઈ ને સેનાપતિ ચિક્ષુર ક્રોધાયમાન બની જગદંબાની સામે યુદ્ધ કરવા આવ્યો. જેમ મેઘ જલવૃષ્ટિથી મેરુ પર્વતને ભીંજવી નાખે તેમ ચિક્ષુર દેવી પર બાણોનો વરસાદ વરસાવવા લાગ્યો. આ વખતે દેવીએ ચિક્ષુરના બાણોના એ પ્રવાહને લીલામાત્રથી નાશ કરી નાખ્યો તેમજ તેના ઘોડા અને સારથીનો નાશ કરી નાખ્યો. દેવીએ ચિક્ષુરની ધજા તથા ધનુષ્યનો ક્ષણમાત્રમાં નાશ કર્યો. ધનુષ્યનો નાશ કરી પછી તેના દરેક અંગોનું પણ બાણોથી છેદન કર્યું. હતપ્રત થયેલો ચિક્ષુર પોતાના સેનાપતિ સાથે રથ લઈ ને ધનુષને તલવાર લઈ દેવી સામે ઘસી આવી ગયો. અતિ વેગે ઘસી આવીને ખડગથી દેવીના સિંહના મસ્તકે ઘા કર્યો તથા દેવીના ડાબા હાથે ઘા કર્યો. હે રાજન! જેવું ખડગ દેવીના હાથને અડ્યું કે તુરત જ તેનો નાશ થઈ ગયો. પોતાના ખડગનો આમ નાશ થતા જોઈ અસુરે ત્રિશૂળ ઉપાડ્યું. આકાશમાંથી આવતા સૂર્યકિરણો સમાન અતિ તેજસ્વી ત્રિશૂળ દૈત્યે મહાદેવી કાળકા ઉપર ફેંક્યું. ત્રિશૂળને આવતું જોતાં પોતાનું ત્રિશૂળ દેવીએ સામે ફેંક્યું ને ચિક્ષુરના ત્રિશૂળના સેંકડો ટુકડા થઈ ગયા. ત્યારબાદ દેવીએ ચિક્ષુરનો પણ વધ કર્યો. ચિક્ષુરનો વધ થયેલો જોઈ મહિષાસુરનો બળવાન સેનાપતિ ચામર દેવી સામે યુદ્ધ કરવા આવ્યો. તેણે દેવી તરફ શક્તિનો પ્રહાર કર્યો, પરંતુ જગદંબાના હુંકાર માત્રથી જ શક્તિ તેજરહિત બની ધરતી ઉપર પટકાઈ પડી. શક્તિને આમ પડી ગયેલી જોઈને ચામર અતિ ક્રોધમાં આવી ગયો ને તેણે પોતાનું ત્રિશૂળ ફેંક્યું, પરંતુ દેવીએ બાણથી તેનો નાશ કરી નાખ્યો. અને ત્યાં જ દેવીનો સિંહ છલાંગ મારી ચામરના હાથીના મસ્તક ઉપર જઈ બેઠો અને ચામર સાથે યુદ્ધ કરવા લાગ્યો. ચામર અને સિંહ યુદ્ધ કરતા જમીન પર પડ્યા, સામસામે અતિ ક્રોધમાં એકબીજા ઉપર પ્રહાર કરવા લાગ્યા. ત્યારે સિંહે એકદમ જ આકાશ તરફ છલાંગ લગાવી ચામર ઉપર પડી પોતાના પંજાથી થાપટ મારી ચામરનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું. આ બાજુ દેવીએ પણ વૃક્ષો અને પહાડો શિલાઓનો પ્રહાર કરી ઉદ્દગ નામના દૈત્યને નાશ કર્યો તથા દાંત મુષ્ટિકા અને થપ્પડો મારી કરાલ નામના દૈત્યને પણ મારી નાખ્યો. આમ અતિ ક્રોધિત થયેલા દેવીએ ઉદ્ધત નામના રાક્ષસને પોતાની ગદાના પ્રહારથી ભોંય ભેગો કરી દીધો અને ભેદીપાલથી વાષ્કલ નામના અને બાણથી તામ્રાસુર નામના દૈત્યને તેમજ અંધકાસુર નામના દૈત્યનો નાશ કર્યો. ત્રિનેત્રી પરમેશ્વરીએ ત્રિશૂળથી ઉગ્રાસ્ય, ઉગ્રવીર્ય તેમજ મહાહનુ નામના રાક્ષસનો નાશ કર્યો. બિડાલ નામના અસુરનું તલવારથી મસ્તક છેદી નાખ્યું અને બાણોથી દુર્મુખ નામના દૈત્યને યમસદન પહોંચાડી દીધો. પોતાના સૈન્યનો નાશ થતો જોઈ મહિષાસુર દેવીના ગણોનો ત્રાસ આપવા લાગ્યો. કેટલાકને પોતાના મુખના પ્રહારથી, કંઈકને ખરીના મારથી તો વળી કેટલાકને પૂંછથી મારી મારતો, કેટલાકને શીંગ વડે ચીરીને ધરતી ઉપર પછાડવા લાગ્યો. કેટલાકને પોતાની વેગની ઝપટમાં લઈ તો વળી ઘણાકને પોતાના અવાજથી ભ્રમણમાં નાખી ને કેટલાકને આમ પોતાના નિશ્વાસથી ધરતી ઉપર પછાડ્યા. આમ દેવીના ગણોને પછાડી મહિષાસુર દેવીના સિંહનો નાશ કરવા ગયો. ત્યાં જ ભવાની ક્રોધાયમાન થયા. અતિ બળવાન મહિષાસુર પણ ક્રોધિત થઈ પોતાની ખરી વડે ધરતી ખોતરતો અને શિંગડાથી પર્વતોને ઉખાડી આકાશ તરફ ફંગોળતો મહાગર્જના કરવા લાગ્યો. તેની દોડાદોડીથી ધરતી ખોદવા લાગી અને તેના પૂંછથી પછડાટથી સાગર ધરતી ઉપર ફેલાવા લાગ્યો. દૈત્યના શીંગ પ્રહારથી વાદળોના ટુકડા ટુકડા થઈ ગયા અને નિશ્વાસે પર્વતો આકાશમાં ફેંકાઈ નીચે પડવા લાગ્યા. આવો ક્રોધિત થયેલો મહિષાસુર દેવી તરફ ઘસી આવતો જોઈ દેવી અતિ ક્રોધે ભરાયા. દેવીએ પાશ નાખી દૈત્યને પાશના બંધનમાં બંદીવાન કરી નાખ્યો. પાશના બંધનમાંથી છૂટવા મહિષાસુરે મહિષના રૂપનો ત્યાગ કર્યો અને સિંહનું રૂપ ધારણ કરી જ્યાં તે દેખાયો કે માતાજી તેનું મસ્તક ઉડાડવા ગયા તો તે હાથમાં ખડગ લઈ મનુષ્ય રૂપે દેખાયો. એ જ વખતે દેવીએ તે મનુષ્ય રૂપ ધારેલા અસુરને ખડગ તેમજ બાણોથી વીંધી નાખ્યો. પરંતુ એટલામાં તેણે મોટા હાથીનું રૂપ લીધું. તેણે હાથીના રૂપમાં ગર્જના કરી ને દેવીના સિંહને સૂંઢ વડે ખેંચવા લાગ્યો. ત્યાં તો માતાજીએ પોતાના ખડગથી તેની સૂંઢ કાપી નાખી તો મહિષાસુરે હાથીના રૂપનો ત્યાગ કરી બીજી વખત મહિષનું રૂપ ધારણ કર્યું અને ત્રણેય લોકને ત્રાસ આપવા લાગ્યો. આથી જગતમાતા અતિ ક્રોધાયમાન થયા છે, નેત્રો લાલ થયા છે ને વારંવાર મધુપાન કરી અટ્ટહાસ્ય કરવા લાગ્યા. બળ અને પરાક્રમથી અભિમાની બનેલો મહિષાસુર પોતાની શીઘ્રથી ઊંચકીને મોટા પર્વતો ચંડિકા ઉપર ફેંકવા લાગ્યો. મહિષાસુરના નાખેલા પર્વતોને દેવી પોતાના બાણથી ક્ષણમાત્રમાં ટુકડે ટુકડા કરી લાગ્યા. તે સમયે મધુપાન કરવાથી તેમનું મુખારવિંદ લાલ થઈ ગયું અને ક્રોધથી ધ્રૂજવા લાગ્યા. હે મૂર્ખ, હું મધુપાન કરું તેટલી ક્ષણ તું ગરજી લે, ત્યાર પછી હું તારો વધ કરીશ ને તારે બદલે દેવતાઓ ગર્જના કરશે. આમ બોલી જગદંબાએ કૂદકો માર્યો ને મહિષાસુરની પીઠ ઉપર બેસી ગયા. પછી એક જ ચરણથી જમીન ઉપર પછાડી દબાવ્યો, તેના ગળામાં ત્રિશૂળ માર્યું. દેવીના ચરણ નીચે દબાયેલો અને ત્રિશૂળના મારથી ઘાયલ થયેલો મહિષાસુરમાંથી માનવ સ્વરૂપમાં અડધો બહાર નીકળ્યો, પરંતુ દેવીએ પોતાના પ્રભાવે રોકી રાખ્યો. અડધા માનવ સ્વરૂપે આ રાક્ષસ દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યો, પરંતુ તલવારથી દેવીએ તેનું મસ્તક ધડથી અલગ કરી નાખ્યું અને ધરતી ઉપર પછાડ્યો. મહિષાસુરના વિનાશથી બચેલી દાનવસેના ત્રાસ પામી નાસી ગઈ અને દેવો અતિ આનંદમાં આવી ગયા. ત્યાર પછી ઋષિમુનિએ તથા શક્રાદિ દેવતાઓ દેવીની સ્તુતિ કરવા લાગ્યા. ગંધર્વરાજ ગાન કરવા લાગ્યા. અપ્સરાઓ નાચવા લાગી.
અને બધે જ આનંદનો માહોલ છવાઈ ગયો. તો અહીં દુર્ગા સપ્તશતીનો બીજો અને ત્રીજો અધ્યાય પૂર્ણ થાય છે. બોલો નવદુર્ગા માતની જય.